નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે 7/1/2024. આજે આપણે આવ્યો છીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રતનવાવ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભોળાભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે આપણે સરગવાનો પાક છે અને એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે એ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભોળાભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
ભોળાભાઈ વિઠ્ઠલભાઈ સાંકળિયા, ગામ રતનવાવ, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99044 40442.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ભોળાભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે સરગવો છે આપણે?
છે 3.5 4 વીઘાનો છે.
4 વીઘા.
હા.
આ વેરાયટી કઈ છે આપણે?
હવે વેરાયટી તો ઘર ઘર આપણે લીધું, ક્યાંય આમ કોઈ દુકાનનું કાંઈ છે નહીં કાંઈ.
ઘર ઘરાવ છે. પછી બે છોડ વચ્ચે અને હાર વચ્ચે આપણે કેટલું અંતર રાખેલું છે?
હવે 5 ફૂટ અને આમ 14 ફૂટ.
હા, 14 ફૂટનું.
હા, પહોળાઈ 14 ફૂટ છે અને આમ 5 ફૂટ.
હા, અને આજે આપણે સરગવો છે કેટલા મહિનાનો થવા આવ્યો આપણે?
એ 5થી 6 મહિના જેવું થવા આવ્યો.
6 મહિનાનો થયો, બરાબર છે.
હા.
હવે આની અંદર આપણે કેવા કેવા ખાતરો જે છે તે વાપરેલા છે એની અંદર?
ખાતર તો અમે કોઈ ડીએપી યુરિયા એવું કશું નથી નાખેલું, પણ દેશી ખાતર ભરેલું છે અને પાણી માપે માપે.
હા, હા,
પછી તો આપણે આ જે અમુક આમાં, હા, એ આપણે ઉપયોગ એને કરવી છે અને અમને સારું લાગે છે.
P1 અને
અમે છાંટતા અમને રિઝલ્ટ આપણે સારું મળ્યું છે એવું અમારે દેખાણું છે.
રિઝલ્ટ આપણે સારું મળ્યું. હવે આપણે તમે આ P1ની સાથે આપણે કીટ તમને આપી હતી.
હા.
ખેડૂત મિત્રો, આપણે સરગવાના પાકની અંદર જે આખી કીટ તૈયાર કરેલી છે, જેની અંદર આપણે P1, એક જયુનો પોટાશ આવે છે અને ગેટ સેટ જે મધમાખીની દવા આવે. P1 જે છે 40 ml નાખવાનું, ગેટ સેટ છે એ 18 ગ્રામ નાખવાનું છે, સોરી ગેટ સેટ 5 ml અને જે પોટાશ જે રહ્યો એ 18 ગ્રામ નાખવાનો છે. હવે જો રિઝલ્ટ આપણી નજરમાં, આપણે કેટલા સમય પહેલાં એની અંદર છંટકાવ કરેલો છે?
આપણે 12 દિવસ થયા.
બરાબર છે. તો હવે આની અંદર આપણને રિઝલ્ટમાં શું તફાવત પડ્યો?
રિઝલ્ટ સારું મળે છે. આ બધું જોવો ને, જવાનું નોકરું ઉતર્યું છે બીજું.
હા હા, બરાબર છે. સિંગની ક્વોલિટી કેવી છે આપણે?
સિંગની ક્વોલિટી સારી છે, બધી રીતે સારું છે.
હા,
દવા વાપરવી જોઈએ.
બરાબર છે.
અને આ સિંગ ઓછામાં ઓછી 2.5 3 ફૂટ, 4 ફૂટ, 4.5 ફૂટ, 4.25 ફૂટ એ બધી સિંગ થાય છે.
ઓકે. હવે ભોળાભાઈ, તમે જે છે આની અંદર આપણે એક મેં તમને કીટ આપી હતી, જેની અંદર આપણે P1, એક જયુ કંપનીનો પોટાશ અને ગેટ સેટ એટલે કે મધમાખીની દવા જે છે તમને આખી કીટ મેં આપેલી, બરાબર?
હા.
હવે કીટનો આપણે કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો હતો આપણે?
એ છંટકાવ તો 10થી 11 દિવસ પહેલાં છંટકાવ કર્યો છે, બરાબર?
બરાબર છે.
હા.
હવે આ P1 છે આપણે કેટલા ml નાખેલું હતું?
એ તો ચાલે
આ 40.
ચાલી ચાલી.
ચાલે.
હા, ઓલો જે જયુ કંપનીનો પોટાશ છે ગેટ સેટ એ 18 અને
એ 18 ગ્રામ.
હા.
ગેટ સેટ 5 ml, બરાબર છે.
5, હા 5.
ખેડૂત મિત્રો, P1 40, gate set છે 5 ml અને જયુનો પોટાશ 18 ગ્રામ.
હવે આપને તમારા શબ્દોમાં જણાવો, રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટ સુપર સારું મળ્યું છે. અને આ દવા છાંટ્યા પછી સિંગ એકદમ બંધાય છે, ખરતું ઓછું રહેશે અને પહેલાં જેવું નહીં, અત્યારે સુપર સિંગ સારી થાય, લીલવણી સિંગ થાય અને દવાનું રિઝલ્ટ તો બહુ સારું જ છે.
હવે હા હા, બરાબર છે. હા, સારું છે ને આપણે 100% પરિણામ.
હા, બહુ સારું છે. અમને ગમે છે, બીજાને પછી ન ગમે કાંઈ નહીં. અમે એમ કહીએ છીએ અમને સારું, બીજાને પછી તો હરગવામાં આપણે આંટો મારી જાય અને જોઈ જાય અને પછી એનો એમ થાય કે નાના રેડી છે તો છાંટે.
હા, બરાબર છે. પછી આપણે મધમાખીનું પ્રમાણ કેવું જોવા મળ્યું છે આપણે ફિલ્ડમાં?
મધમાખીનું સારું પ્રમાણ તો સારું રહેશે, કોઈ વાંધો નથી.
હા, આવો ભણો. હવે ઉમેશભાઈને વિનંતી કરીશ આગળ પણ બતાવે આપણને. ખેડૂત મિત્રો, જો આ P1નું જે છે શાનદાર પરિણામ મળેલું છે આપણને. એનાથી જે ફાલ એટલો બેઠો, સાથે છે શીંગ જવે, એટલે કે નવી શીંગ પણ પુષ્કળ પ્રમાણમાં જે છે એ આવેલી છે એની અંદર, અને શીંગની ક્વોલિટી પણ સારી બને છે. અત્યારના ખેડૂત મિત્રો, આપણી જે કીટ જે રહી ઓર્ગેનિક કીટ સરગવા માટેની, એ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. જે જબરજસ્ત છે એ સરગવાના પાકની અંદર રિઝલ્ટ આપી રહી છે. આપણે ઝાકળનું પ્રમાણ કેવું રહેશે ભોળાવે?
ઝાકળું પણ તો અમારે આમ તો ઘણું છે, પણ તોય અમારે છતાં એ આ શીંગું ઉતરે છે.
હા,
અમને બધા એમ કહે છે તમારે ઝાકળ આવે, અમારે આવે છે, પણ અમે તો એમ કહીએ છીએ અમારે ઝાકળ તો આવે છે, પણ અમારે શીંગું તો એ હરગવો મૂકતો જ નથી, આવ્યા જ કરે છે એમ.
100% ખેડૂત મિત્રો કે આપણે જે ખરવાનું પ્રમાણ હોય એ આપણી P1 એટલે કે આખી કીટ જે આવી જાય છે એનાથી આપણે ખૂબ ઓછા પ્રમાણમાં આપણે જે છે ખરવાનું પ્રમાણ રહેશે. આજે માર્કેટમાં આપણી કીટ છે એ ધૂમ મચાવી રહી છે, કારણ કે રિઝલ્ટ જ એવા મળી રહ્યા છે એની અંદર. અને આજે આપણે જે છે આપણે રૂપસિંહભાઈ ને ખેડૂત મિત્રો, બાજુમાં ભાઈના ભાઈ જ છે, એમણે જે વાપરેલી એનો અનુસંધાને છે રિઝલ્ટ જોઈને અને ભોળાભાઈ જે છે મંગાવેલું કીટ આપણે.
હા, રૂપસિંહભાઈ.
તમે સંતોષ છે ને આ રિઝલ્ટ આપણું આમાં?
સંતોષ જ હોય ને, આવું આ માલ દેખીને સંતોષ ન હોય, બધે જોઈ છે કાંઈ નથી તો સંતોષ આપણે હોવો જોઈએ.
હા, બરાબર છે.
આ તો આટલામાં લગભગ અહીંયા નહીં પણ લગભગ 20થી 25 કિલોમીટરથી માણસો જોવા આવે છે કે આ શું છે. કે ભાઈ અમે તો આનો આ દવાનો છંટકાવ કર્યો છે, તમે આ અમને એમ કે તમે આંટો મારો, આંટો મારો ન આવે, તમે દબલા જોઈને તમે તમારી રીતે છંટકાવ ચાલુ કરો, પછી અમે જોવા આવી.
હા, 100% ખેડૂત મિત્રો, જે ભાઈ ભોળાભાઈ કીધું એમ કે રિઝલ્ટ જ એની અંદર એવા જબરજસ્ત આપણને મળી રહ્યા છે.
હા,
હવે પિયત કેટલા સમય તમે આપો છો સરગવામાં?
પિયત તો એમાં શું તમે પાણીની ડીમ છે, પણ પિયત તો કદાચ 5 દે 8 દે કોઈ નક્કી નહીં. એમાં ટીપા લાઈનમાં ટીપા પાડ્યું છે એમ.
હા, તમે ડ્રીપ ઉપર છે આપણે.
પછી હા બસ ડીપ ઉપર છે એટલે કદાચ અડધી કલાક પોણી કલાક એવું દેવી, 2 દે 3 દે એવું દેવી, બહુ લાંબુ પાણી નહીં દેવાનું.
હા ખેડૂત મિત્રો, સરગવાના પાકની અંદર જે ભોળાભાઈ કીધું એમ કે જે પાણીની જે છે ખૂબ ઓછી જરૂરિયાત રહેતી હોય છે. આપણે છે બને ત્યાં સુધી છે આપણે 10 દિવસે જે છે પિયતનો આગ્રહ રાખજો, કારણ કે જેટલું તમે લંબાવશો એટલું તમારે ફ્લાવરિંગમાં અને ક્વોલિટીમાં સારું બનશે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, કેવી દવા આવે છે?
દવા સુપર સારી આવે છે. અમે તો એમ કહીએ છીએ તમે દવા જોવો નહીં, પહેલાં અમારો હરગવો જોવો અને અમારી માવજત જુઓ, પછી તમે જોઈ જાઓ કે નાના છે, પછી તમે દવા ચાલુ કરો.
હા, બરાબર, 100%.
અને છતાંય કદાચ એ કહીએ આપણે આંટો મારતા છીએ, પણ અમારી દવા જોઈ અને હરગવો જોઈ અને પછી દવાનો છંટકાવ ચાલુ કરો.
બરાબર. અને આપણે આજે તમારે સરગવા વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
સરગવામાં અમે સણોસરા જાય છે અમારે ગાડી અને ખંભાત ઘરે આવીને ઘરે બેઠા આવીને લઈ જાય છે.
હા,
આપણે ક્યાંય જવું પડતું નથી ક્યાંય.
હવે ઈયળ માટે તમે કઈ દવા છંટકાવ કરો છો?
ઈયળ માટે તો આ ઓલી કોરોઝન નાખ્યું છે અને આ તમે ત્રણ જે ડબલા આપ્યા છે, સેટ આપ્યો છે, ઈવડું એ નાખ્યું છે.
હા, બરાબર છે, બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી જે કીટ એની સાથે જે છે આપણે ભાઈ ઈયળ માટે જે છે કોરાજન વાપરે છે. તો ખેડૂત મિત્રો, આપને P1 વિશે માહિતી આપી દો. P1 અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે ડુપ્લિકેટ મળી રહ્યું છે માર્કેટમાં. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે, દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.